તો દોસ્તો, જાણી લો કે અત્યારે હવે પછી આવનારી કલાકોને લઈ ગુજરાતના કયા વિસ્તારોની અંદર શરૂ થઈ શકે છે ફરી ભારે વરસાદ. હવામાન વિભાગ તરફથી હજુ આજે રાજ્યના જાણીશું કયા વિસ્તારોની અંદર. દોસ્તો, ખાસ ઘરની બહાર નીકળતા પહેલા આજના વિડીયોને અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યમાં હજુ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત તો દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્ર અને કચ્છના કયા જિલ્લામાં વરસાદની સંભાવના છે તે જાણીશું. ગાજવીજ અને ભારે પવન સાથેના વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. તો બીજી તરફ દોસ્તો, ખાસ હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે તો આવનારા જુલાઈ મહિનાના 15 દિવસની આગાહીની સાથે જ ઓગસ્ટ મહિનાનું પૂર્વાનુમાન, પરેશ ગોસ્વામીની આગાહી, આ તમામ અપડેટોની સાથે આપણે દોસ્તો 16, 17, 18 તારીખથી લઈ આવનારા 15 દિવસની અંદર ગુજરાતના કયા વિસ્તારને લઈ, તો બીજી તરફ બંગાળની ખાડીની અંદર નવી વરસાદી સિસ્ટમ બની ચૂકી છે. જી હા દોસ્તો, અત્યારના લેટેસ્ટ હવામાન સમાચાર કે બંગાળના ઉપસાગરની અંદર નવી લો પ્રેશર જેવી વરસાદી સિસ્ટમ બની છે ને એ સિસ્ટમ શું ગુજરાત રાજ્યમાં આવનારા દિવસોમાં વરસાદી રાઉન્ડ લાવશે કે નહીં, આ તમામ અપડેટ જાણીએ પહેલાં દોસ્તો, તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ દોસ્તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને અત્યારની સક્રિય વરસાદી સિસ્ટમો અંગે માહિતી જણાવીએ તો દોસ્તો, તમે જોઈ શકો છો અત્યારે બંગાળની ખાડીમાંથી જે વરસાદી સિસ્ટમ આવી હતી એ સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર આવ્યા પછી આપણા ગુજરાત ઉપર ન આવવાને લઈ અને અત્યારે રાજસ્થાન તરફ આ સિસ્ટમ ફંટાઈ ગઈ છે. પરંતુ આ સિસ્ટમના પૂંછડિયા વાદળાઓના કારણે છેલ્લા 2 દિવસથી રાજ્યના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક છૂટા છવાયા ભાગોમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો છે. અને તમે અત્યારના અમે તમને લાઈવ સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યા છીએ, જેની અંદર ગુજરાત રાજ્યમાં દોસ્તો વહેલી સવાર દરમિયાન નવસારી, ડાંગ લાગુના વિસ્તારોમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો. તો બીજી તરફ તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર પણ સુરેન્દ્રનગર, મોરબી, જામનગર લાગુના કેટલાક છૂટા છવાયા વિસ્તારોમાં વહેલી સવાર દરમિયાન હળવા ભારે વરસાદી ઝાપટાથી હળવી વરસાદની ગતિવિધિ. તો કચ્છની અંદર પણ આ સિસ્ટમના કારણે દોસ્તો કાંઠાના ભાગોમાં વરસાદી વાતાવરણ ઊભું થયું છે. માંડવી, ગાંધીધામથી લઈ ઉત્તરી કચ્છના ભાગોમાં વાદળિયા વાતાવરણથી માંડી અને તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતમાં હજુ આ સિસ્ટમના કારણે આજે ઘણા ભાગોમાં જોવા મળી શકે છે ભારે વરસાદ. પરંતુ દોસ્તો, આજ પછી આગામી 24 કલાક પછી શું રાજ્યની અંદર વરસાદ આવશે કે પછી વરાપ, જાણીશું આ અપડેટે પહેલાં. તો આજે સૌથી પહેલાં અત્યારની આપણે ગુજરાત હવામાન વિભાગની નવી લેટેસ્ટ આગાહી જાણી લઈએ.
અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી તમે દોસ્તો આજે 15 જુલાઈનો ગુજરાતનો આગાહીનો મેપ જોઈ શકો છો, જેમાં જે વિસ્તારોની અંદર દોસ્તો આછા વાદળી કલરનો રંગ બતાવવામાં આવ્યો છે, એટલે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર મેની પ્લેસ એટલે કે ઘણા જ વિસ્તારોની અંદર 50થી લઈને એ જિલ્લાના 75% સુધીના વિસ્તારોમાં આજે હવામાન વિભાગ તરફથી વરસાદની આગાહી આપવામાં આવી છે. જેમાં દોસ્તો બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, આ સાથે નર્મદા, ખેડા, આણંદ, વડોદરાથી માંડી પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તો દક્ષિણી ગુજરાતના સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ, દમણ, દાદરા નગર હવેલી લાગુના લગભગ એ જિલ્લાના 50% સુધીના વિસ્તારોમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ પડે તે પ્રમાણેની આગાહી આજે હવામાન વિભાગે કરી છે. તો સૌરાષ્ટ્ર અને કચ્છ માટે દોસ્તો એ જિલ્લાના માત્ર 25% વિસ્તારોની અંદર હળવા ભારે ઝાપટાથી હળવા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અને તમે દોસ્તો આજે રાજ્યના કયા એવા જિલ્લા છે કે જ્યાં ભારે વરસાદ પડી શકે અને જેને લઈ તમે જોઈ શકો છો અત્યારે જે ગુજરાત હવામાન વિભાગે આજનો આગાહીનો નકશો રજૂ કર્યો છે, જેમાં ગુજરાતના ઉત્તર ગુજરાતના 3 જિલ્લા અને જેમાં તમે જોઈ શકો છો સાબરકાંઠાના તમામ તાલુકાઓ, અરવલ્લી અને મહીસાગર, આ 3 જિલ્લાની અંદર આજે હવામાન વિભાગે દોસ્તો ભારે વરસાદ પડવાને લઈ યલો એલર્ટની ચેતવણી આપી દીધી છે. આપને જણાવી દઈએ તો રાજ્યની અંદર દોસ્તો આ વરસાદ તીવ્ર ગાજવીજ સાથે જોવા મળી શકે છે અને થંડરસ્ટોર્મની એક્ટિવિટીના ભાગરૂપે અમુક વિસ્તારોમાં 30થી માંડી 40 કિલોમીટરની ઝડપના ભારે પવન ફૂંકાવા સાથેના વરસાદની સંભાવના તમે જોઈ શકો છો. ગુજરાતના તમામ ભાગો માટે આ આગાહી હવામાન વિભાગે કરેલ છે. જોકે આજથી ત્યાર પછી 16 તારીખ, 17 તારીખ અને હવામાન વિભાગે દોસ્તો 20 જુલાઈ સુધીનો જે આગાહીનો નકશો રજૂ કર્યો છે, જેમાં દોસ્તો આવતીકાલથી ગુજરાત રાજ્યમાં તમે જોઈ શકો છો વરસાદની ગતિવિધિમાં ઘટાડાને લઈ અને જેમાં પણ જિલ્લાના માત્ર અમુક છૂટાછવાયા પંથકો હોય કે ત્યાં હળવા ભારે ઝાપટા નોંધાય એ પ્રમાણેની આગાહી હવામાન વિભાગે કરી છે. અને હવે પછી દોસ્તો આપણે મોડલના આધારે જાણી લઈએ કે આજે રાજ્યની અંદર જેમાં આગામી 3 કલાકને માંડીથી લઈ મોડી સાંજથી રાત્રિ દરમિયાન રાજ્યના કયા વિસ્તારોમાં કેવું વરસાદી વાતાવરણ જોવા મળી શકે. તો સૌથી પહેલાં તો દોસ્તો આગામી 12 કલાક સુધી હજી ગુજરાતના કેટલાક વિસ્તારોમાં 2થી લઈ 3 ઇંચ સુધીના વરસાદની સંભાવના રહી શકે ને જેમાં તમે જોઈ શકો છો દક્ષિણી ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં હજુ આગામી કલાકોમાં ધોધમાર વરસાદ પડે તેવી સંભાવના. અને જેમાં અહીં તમે જોઈ શકો છો વલસાડના લગભગ તમામ તાલુકાઓ, જેમાં ડુંગરી, બીલીમોરા, નવસારી લાગુના વિસ્તારોથી ધરમપુર, કપરાડા લાગુના વિસ્તારોને છેલ્લી 24 કલાકમાં વલસાડની અંદર ભારે વરસાદી વાતાવરણ જામ્યું જ છે.
તો વલસાડ એ લાગુના ડાંગના વાંસદા, નવસારીથી માંડી અને દોસ્તો વઘલથી પંથકથી માંડીને તાપી, વ્યારાના અમુક પંથકોમાં આજે ભારે વરસાદની સંભાવના આગામી કલાકોમાં બની રહી છે. જેમાં જોઈ શકો છો સુરતના માંડવી, બારડોલી, વાલોદ, મહુવા, સોનગઢ, તાપી, વ્યારાથી માંડી એ સરહદી જે જિલ્લાઓ અને ગ્રામ્ય પંથકો છે તે પંથકોમાં આજે ભારે વરસાદની સંભાવના આવનારી કલાકોમાં બની રહી છે. વધુમાં દોસ્તો સુરત શહેરની વાત કરીએ તો સુરતમાં પણ છૂટો છવાયો હળવા ભારે ઝાપટાથી માંડી ઝરમર વરસાદથી લઈ જેમાં દરિયાના કાંઠાના ડુમસથી માંડી સચિન, મહુવા, નવસારી આજુબાજુના વિસ્તારોમાં ધોધમાર વરસાદ હજુ પડી શકે છે. તો આ સાથે જ કોસંબા, નવસારી, ઓલપાડ, કાથોર, તો નવી આ જાતે માંડવીથી ઉમરપાડા ને ડેડિયાપાડાના પંથકો હોય, આમ નર્મદા જિલ્લાના ઘણા જ તાલુકાઓમાં આજે ધોધમાર વરસાદ આગામી કલાકોમાં પડે તેવી સંભાવના જોવા મળી રહી છે. વધુમાં દોસ્તો તમે જોઈ શકો છો ખાસ કરીને આજે હજુ મધ્ય ગુજરાત લાગુના પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં પણ ભારે વરસાદી વાતાવરણ જોવા મળી શકે છે અને જેમાં આજે પણ હજુ 1થી 1.5 ઇંચ સુધીના વરસાદની સંભાવના રહે અને જેમાં 24 કલાકની અંદર આણંદ આ લાગુના જે અમુક પંથકો છે ત્યાં ધોધમાર વરસાદ જોવા મળ્યા પછી આજે પણ હજુ દોસ્તો આણંદ, નડિયાદ, વડોદરા, સાથે છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, અરવલ્લી માંડીને પંચમહાલ, ભરૂચથી લઈ અને દોસ્તો ઉત્તરીય પૂર્વ અને ઉત્તરી ગુજરાતના જેમાં પણ રાજસ્થાન સરહદી તમે જોઈ શકો છો અરવલ્લી, મહીસાગર, આ સાથે જ નવસારીના પંથકોથી લઈને ઉત્તરી ગુજરાતના સાબરકાંઠા સુધીના પટ્ટાના પંથકો છે તે ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતથી દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં આજે હજુ પણ આગામી 12 કલાક વરસાદનું જોર જોવા મળે તેવી સંભાવના છે. આમ દોસ્તો તમે જોઈ શકો છો રાજસ્થાનના સરહદી જે જિલ્લાઓ છે જેમાં પણ સાબરકાંઠાના જે વિસ્તારો છે, અરવલ્લીના વિસ્તારો છે, બનાસકાંઠાના પણ અમુક પાલનપુર, અંબાજી, આબુ રોડના પંથકો છે, બનાસકાંઠામાં પણ થરાદ, ઉત્તરીય બનાસકાંઠા જે લાગુના પંથકોની અંદર રાજસ્થાન સરહદી જે વિસ્તારો છે તે પંથકોમાં વરસાદની ગતિવિધિ જોવા મળ્યા પછી હજુ પણ દોસ્તો આ વિસ્તારોમાં વરસાદ પડે તેવી સંભાવના જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર દોસ્તો છૂટો છવાયો હળવો મધ્યમ ઝાપટાથી માંડીને હળવો મધ્યમ, જેમાં પણ દ્વારકા, જામનગર, રાજકોટ, જૂનાગઢ, પોરબંદરથી માંડી અને દોસ્તો સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આ સાથે બોટાદ આ વિસ્તારોની અંદર દોસ્તો આજે છૂટો છવાયો હળવા ભારે ઝાપટાથી માંડી હળવો વરસાદ નોંધાય તેવી સંભાવના હજુ સૌરાષ્ટ્રમાં પણ રહેશે. સૌરાષ્ટ્રમાં પણ આજે હજુ કોઈ ભારે વરાપ મળે તેવી સંભાવના નથી. તો આ સાથે તમે જોઈ શકો છો મોડી સાંજ દરમિયાન ખેડા, ડાકોર, બાલાસિનોરથી માંડી અને ગાંધીનગર, અરવલ્લી, મહીસાગરના ભાગોમાં ફરી ધોધમાર વરસાદની સંભાવના.
આમ દોસ્તો 12 કલાક એટલે કે આજ રાત્રિથી રાજ્યમાં વરસાદની ગતિવિધિમાં ઘટાડો રહે તેમ છતાં પણ હજુ રાજસ્થાન ઉપર સક્રિય સિસ્ટમના પૂંછડિયા વાદળાઓ ઉત્તરી ગુજરાતના વાતાવરણમાં, જેમાં તમે જોઈ શકો છો આજે મોડી સાંજથી રાત્રિ દરમિયાન બનાસકાંઠાના ધાનેરા, સંચોર, આબુ રોડ, ડીસાના પંથકોથી માંડી પાલનપુર, સાબરકાંઠાના ખેડબ્રહ્માથી લઈ અંબાજી સુધીના પંથકોમાં આજે ભારે તો અમુક સીમિત સરહદી બનાસકાંઠાના ભાગોમાં અતિ ભારે વરસાદ પણ પડી શકે છે. બાકીના અન્ય જે વિસ્તારો છે જેમાં દક્ષિણ ગુજરાતમાં વરસાદની ગતિવિધિ રાત્રે પણ જોવા મળે. પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોની અંદર હજુ દોસ્તો આ સિસ્ટમના કારણે ભેજ જળવાવાના કારણે આવનારી 24થી 36 કલાક સુધી છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ નોંધાય. ત્યાર પછી રાજ્યની અંદર જોઈ શકો છો વરસાદી વાતાવરણ ઓછું થાય અને સૂર્યપ્રકાશ નીકળે, સૂર્યનારાયણના દર્શનની સાથે એક વરાપનો માહોલ ઊભો થાય તે પ્રમાણે અત્યારે દોસ્તો આવતીકાલથી જોવા મળેલી ગતિવિધિ જોવા મળી રહી છે. અને હવે પછી દોસ્તો તમે સક્રિય સિસ્ટમો અંગેની અત્યારની લેટેસ્ટ અપડેટ પણ જોઈ લ્યો. રાજસ્થાન ઉપર અત્યારે દોસ્તો આ વિસ્તારોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે. આ સાયક્લોનિક સર્ક્યુલેશન આગામી કલાકોની અંદર ઉત્તરીય દિશા તરફ ખસે તેવી સંભાવના છે અને જેને જોતા દોસ્તો ઉત્તરી ભારતના રાજ્યો જેમાં પંજાબ, હરિયાણા, હિમાચલ પ્રદેશ લાગુના વિસ્તારોમાં ઉત્તરી ભારત ઉપર અત્યારે ચોમાસાની ધરી ખસી જવાની સંભાવનાને જોતા ઉત્તર ભારત ઉપર ચોમાસું ભારે સક્રિય બને તેવી સંભાવના છે. આપણા ગુજરાત ઉપર ચોમાસાની ગતિવિધિ દોસ્તો ઘટે તેવી સંભાવના જોવા મળી રહી. અને હવે પછી દોસ્તો અમે તમને મોડલમાં પણ જણાવી દઈએ તો ખાસ કરીને 16, 17, 18 તારીખથી માંડી અને આવનારા જુલાઈ મહિનાની અંદર કયા પ્રકારનું વાતાવરણ રહેશે. તો દોસ્તો ખાસ કરીને અહીં તમે જોઈ શકો છો 16 તારીખે ગુજરાતના માત્ર દરિયાના કાંઠાના ભાગો હશે કે ત્યાં છૂટાછવાયા વરસાદી ઝાપટા. તો દક્ષિણ ગુજરાતમાં હજુ 16 તારીખના દિવસે વલસાડ, તાપી, વ્યારા, ડાંગ, નવસારીથી માંડી નર્મદા, તો અમુક પૂર્વ ગુજરાતના દાહોદ આજુબાજુ ગોધરાના પંથકો છે કે તે વિસ્તારોની અંદર હજુ પણ દોસ્તો 16 તારીખે છૂટો છવાયો હળવો વરસાદ ઝાપટા સ્વરૂપે જોવા મળી શકે છે. બાકી તમે 17 તારીખની આગાહી ઉપર નજર કરો તો 17 તારીખે પણ સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણી ગુજરાતના છૂટા છવાયા જે દરિયાના કાંઠાના ભાગો છે ત્યાં હળવા ભારે વરસાદી ઝાપટા, તો દક્ષિણ ગુજરાતમાં અમુક વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળે તેવી સંભાવના છે. આ સાથે જ તમે દોસ્તો 18 જુલાઈની આગાહી ઉપર પણ નજર કરો તો ખાસ અત્યારે જે બંગાળની ખાડીની અંદર નવી વરસાદી સિસ્ટમ બની છે તે ધીમે ધીમે ઉત્તરી ભારત તરફ ખસશે અને જેના પૂંછડિયા વાદળાઓ દોસ્તો ફરી 18 અને 19 તારીખે ગુજરાતના વાતાવરણમાં થોડો ભેજ લઈને આવી શકે છે ને જેને જોતા તમે જોઈ શકો છો 18 તારીખના દિવસે ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, મહીસાગર, અરવલ્લીના રાજસ્થાન સરહદી અને દક્ષિણી ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોથી માંડી સૌરાષ્ટ્રની અંદર હળવા ભારે વરસાદી ઝાપટા સ્વરૂપેની ગતિવિધિ ફરી વધે તેવી સંભાવના તમે જોઈ શકો છો. 18 તારીખે આ સિસ્ટમ આગ્રા લાગુના, ઉત્તર પ્રદેશ લાગુના વિસ્તારો ઉપર સ્થિત હશે ને જેને જોતા ગુજરાતના રાજસ્થાન સરહદી જિલ્લાઓ સુધી એ સિસ્ટમના વાદળાઓ પૂંછડિયા આવી શકે, પરંતુ ગુજરાત ઉપર એ સિસ્ટમ કોઈ પણ પ્રકારે ભારે વરસાદ આપે તેવી સંભાવના નથી. પરંતુ તમે દોસ્તો અહીં નજર કરી શકો છો, 19મી જુલાઈના દિવસે આ સિસ્ટમ ઉત્તર પ્રદેશ પરથી રાજસ્થાન ઉપર આવે તેવી સંભાવના 19 તારીખે જોવા મળી રહી છે ને જેને જોતા 19મી જુલાઈના દિવસે રાજસ્થાનના ભાગો ઉપર જોઈ શકો છો ધોધમાર આ સિસ્ટમ અતિ ભારે વરસાદ સ્વરૂપે વરસાદ આપી શકે છે અને તે સમયગાળા દરમિયાન ગુજરાતના અમુક માત્ર એમાં પણ કચ્છના, ઉત્તરીય કચ્છના સરહદી જે પાકિસ્તાન લાગુના અને ઉત્તર ગુજરાતના એમાં પણ બનાસકાંઠાના અમુક સીમિત વિસ્તારો હશે કે 19 જુલાઈના દિવસે કચ્છના ખાવડાથી માંડી ધોળાવીરાથી લઈ રણના વિસ્તારોમાં ભારે વરસાદ 19 જુલાઈએ નોંધાય તેવી સંભાવના અત્યારે ઊભી થઈ રહી છે. અને જોઈ શકો છો ઉત્તર ગુજરાત અને કચ્છ માટે બનાસકાંઠાના પાટણથી માંડીને ઉત્તરીય સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોની અંદર દોસ્તો 19 જુલાઈના દિવસે બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમના કારણે કચ્છમાં ફરી 19 તારીખે એક ધોધમાર વરસાદ એક બે દિવસ આવે તેવી સંભાવના છે. કારણ કે એ સિસ્ટમ દોસ્તો બંગાળની ખાડીમાંથી ઉત્તર પ્રદેશ, ઉત્તર ભારતના ભાગો પરથી ફરી રાજસ્થાન ને રાજસ્થાન પરથી ફરી પાકિસ્તાન અને અરબ સાગરમાં આવે, આ રીતનો આ સિસ્ટમનો ટ્રેક આગામી દિવસોમાં રહેશે. અને જેને જોતા 19 અને 20 તારીખ આજુબાજુ ફરી દોસ્તો ગુજરાતના, કચ્છના અને સૌરાષ્ટ્રના કાંઠાના ભાગોમાં 19થી 20 જુલાઈની આજુબાજુ વાતાવરણી પલટો આવી શકે છે. હળવો મધ્યમથી માંડી કચ્છના અમુક ભાગોમાં ભારે વરસાદ નોંધાઈ શકે છે અને જોઈ શકો છો પાકિસ્તાનના કરાચી ઉપર આ સિસ્ટમ વેરવિખેર થશે ને ત્યાર પછી આ સિસ્ટમ નબળી પડી જશે. એવામાં દોસ્તો તમે જોઈ શકો છો ફરી 20 અને 21 તારીખે ગુજરાતનું વાતાવરણ ફરી વરાપનો માહોલ આવી શકે છે દોસ્તો. પરંતુ 20-22 જુલાઈ આજુબાજુ બંગાળની ખાડીની અંદર ફરી દોસ્તો એક સિસ્ટમ વલોવાઈ શકે છે. અને તમે જોઈ શકો છો રાજ્યની અંદર દોસ્તો આગામી દિવસોમાં કોઈ ભારે કે અતિ ભારે વરસાદી રાઉન્ડ આવે તેવું હજુ અત્યારે અઠવાડિયા સુધી તો જોવા નથી મળી રહ્યું, પરંતુ આ જુલાઈ મહિનાના અંતિમ દિવસોમાં બંગાળની ખાડીમાં તમે નજર કરો તો 25 અને 26 જુલાઈએ બાંગ્લાદેશ અને ઓડિશાના કાંઠાના ભાગોમાં એક નવું લો પ્રેશર ઊભું થશે. જુલાઈ મહિનાના અંતિમ દિવસોની અંદર બંગાળની ખાડી ફરી એક મહાકાય સિસ્ટમ બનાવે અને જેને જોતા તમે જોઈ શકો છો 26 તારીખથી માંડીને 27 જુલાઈ આજુબાજુ ગુજરાત રાજ્યમાં નવો ભારેથી અતિ ભારેનો રાઉન્ડ આવે તેવી સંભાવના અત્યારે મોડલોમાં જોવા મળી રહી છે અને અમે તમને 25 જુલાઈ પછીની અપડેટ બતાવી રહ્યા છીએ. જોઈ શકો છો બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, અમદાવાદ માંડીથી લઈ સમગ્ર સૌરાષ્ટ્ર માંડીથી દક્ષિણ ગુજરાતમાં એક વેલ માર્ક લો પ્રેશર પ્રકારની મહાકાય સિસ્ટમ આ મહિનાના અંતિમ દિવસોમાં એટલે કે જુલાઈના 26, 25, 24 તારીખ પછીથી માંડીને 30 જુલાઈની વચ્ચે દોસ્તો ગુજરાત રાજ્યની અંદર વરસાદનો એક ભારેથી અતિ ભારેનો રાઉન્ડ આવી શકે છે અને જેના કારણે જુલાઈના અંતિમ દિવસોની અંદર વરસાદી વાતાવરણ બને. પરંતુ દોસ્તો કાલથી એટલે કે 16 જુલાઈથી ગુજરાતની અંદર વરસાદની તીવ્રતા ઘટશે કે 10 દિવસ જેમાં પણ 25 તારીખ સુધી 23 તારીખ સુધી રાજ્યમાં છૂટો છવાયો ઝાપટા સ્વરૂપેનો હળવો વરસાદ નોંધાય, બાકી વધુ કોઈ સંભાવના જોવા મળતી નથી. અને હવે દોસ્તો અંતે આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આજની નવી નકોર આગાહી જાણીએ. અંબાલાલ પટેલે 16 જુલાઈ સુધીમાં બંગાળની ખાડીમાં નવી વરસાદી સિસ્ટમ સક્રિય થવાની આગાહી કરી છે. ફરી અનેક જગ્યાએ ભારે વરસાદ પડે તેવું તેમનું માનવું છે. ને દોસ્તો અંબાલાલ પટેલે પણ આવનારા દિવસોમાં જેમાં 26થી 30 જુલાઈ વચ્ચે નવી વરસાદી સિસ્ટમ ગુજરાત રાજ્યમાં આવે ને ફરી ગુજરાત રાજ્યમાં આ જુલાઈ મહિનાના અંતિમ દિવસોની અંદર નવો વરસાદી રાઉન્ડ આવે તેવી સંભાવના. તો ઓગસ્ટ મહિનાનું અનુમાન આપતા કહ્યું કે 6થી લઈ 10 ઓગસ્ટની વચ્ચે અનેક ભાગોમાં વરસાદ પડવાની સંભાવના છે. તો પરેશ ગોસ્વામીએ પણ દોસ્તો રાજ્યની અંદર હવે પછી મધ્યપ્રદેશવાળી સિસ્ટમ ઉત્તર ભારત તરફ ધકેલાઈ હોવાને લઈ અને 19 જુલાઈ સુધી રાજ્યની અંદર વરાપનો માહોલ જોવા મળે તે પ્રમાણેની આગાહી છે અને 5 દિવસ સુધી રાજ્યમાં કોઈ પણ જગ્યાએ ભારે વરસાદ ન પડે તે પ્રમાણેની સંભાવના પરેશ ગોસ્વામીએ કરી છે.